હર હર મહાદેવ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ નારેલીને તમે જો 4 વર્ષ પૂરા થઈ ગયા છે અને માથે 2 મહિના થયા છે. તમે જોઈ શકો છો અત્યારે ફ્લાવરિંગ. આ તમને બંચ ગણાવું છું અને સાથે પોતાય ગણાવીશ. આ એક, પછી એની ઉપર આ બે, પછી થોડાક સાઈડમાં હાલીએ એટલે આ ત્રણ, એની ઉપર આ ચાર, બરાબર. પછી અહીંયા પાંચ, પછી અહીંયા છ, એની ઉપર આ સાત, પછી સૌથી ઉપર એક આઠ, આ પોટો, પછી આ છે નવ, આ નવ, પછી આ પોટો 10, પોટો 10. પછી આ તમે જોઈ શકો છો સાઈડમાં એક બીજો છે, અહીંયાથી જ જોઈ લો. એની બાજુમાં 11. ટોટલ 4 વર્ષની આ નારેલીમાં તમે જોઈ શકો છો 11માંથી 9 બંચ રેડી છે. મહિને ટુ મહિને એક એક બંચમાંથી એક એક નારેલીની લૂમ ઉતરતી થઈ જશે અને બાકીના 3 કોટા છે. મતલબ અત્યારે આમાં ફ્લાવરિંગ 6 મહિનાથી 8-9 મહિના સુધી કમ્પ્લીટ ઉતરશે, એ તમે જોઈ શકો છો. ને નારેલી નહીં જોવું તમે, કંઈક આવું છે આપણા બગીચામાં, તમે જોઈ શકો છો.